Tenge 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 beauty પાર્લરના ઓર્ડર લેવામાં આવશે. શું તમારે પણ ઉજળું થવું છે? આ બ્લીચ લગાવો અને તમે થઈ જશો ઉજળા. હેલો દોસ્તો, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. તો મારી YouTube ચેનલ પિન્ટુ ગામડિયો, એમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો હું લઈને આવ્યો છું બહુ જોરદાર નવો બ્લોગ. આજના નવા બ્લોગને શરૂઆત કરીએ તો બધાને ગુડ મોર્નિંગ એન્ડ સવાર સરસ મજાની થઈ ગઈ છે, નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા. તમે જોઈ શકો છો પેલા બે કેરીઓ એ રહી ગઈ. ઓકે, આપણો બ્લોગ ચાલુ જ છે હવે. આ ટ્રોફી, આ છે આપણા ભગવાન, જય સ્વામિનારાયણ ભગવાન, સારું કરજો. ઓકે, હવે હું જઈશ મંદિરે, ત્યાં સુધી તમે બ્લોગમાં બને રહેજો દોસ્તો. ઓકે, મળીએ. જય મા જય મા જય મા. તો દોસ્તો, મંદિરે જઈ આવી ગયો છે. શું કરાય છે આટલું બધું દૂધ મમરા? આ કાચા બે આટલા બધા ના નાખાયેલા હાલ ને થોડા
ના ખાઈ રહેવા
તો મમરા વધારે નાખ. આ લોટ દૂધ વધારે પડવાનું છે, મોરસ ઓછી પડશે.
નાખું છું.
હે નાખી માપની મમરા છે, મોટા નાખ ને પેલાને ખાવા એટલે.
તીખો રાખો.
ઓકે દોસ્તો, બ્લોગમાં તમે બન્યા રહેજો. હવે હું દૂધ કોફી પી નાસ્તો કરીને નોકરી. હેલો દોસ્તો, હું પીએ છે કોફી. મમરા સબીન તો પતી ગઈ કોફી. લે, આ કોણ આવ્યું? જો બાવો આવ્યો. તો તમે જોઈ શકો છો ટીએસ પોઈન્ટ મારે છે, નીચે પેલા સળિયાવાળા છે ભાઈ, બાજુ બધા રહ્યા છે.
હું આવી ગયો છું ઘેર નોકરીથી. આ સબી, હું જઉં છું ધાબા પર. ઓકે, બ્લોગમાં બન્યા રહેજો. ગોલો આવ્યો ડોટ. જો દોસ્તો, તમે જોઈ શકો છો વરસાદનું વાતાવરણ થઈ ગયું છે અહીંયા આગળ. જો, એવું તો લાગે જાણે હમણાં પડશે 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 એવું લાગે છે વરસાદ. હા, જો વરસાદ ચડ્યો હે. તું શું કરે? દોસ્તો, અમે પેટલાદ જઈને આવ્યા અને પેટલાદથી શું વાણ્યું તમને બતાવો. જો, પેટલાદથી આ વાણ્યું. આ શું છે કે બ્લીચ છે. આનાથી ચહેરો એકદમ ગ્લો થાય. જો, બ્લીચ વાળી. આમાં અમ્મી કારી પડી ગઈ ને એટલે હાથ વાળી. અને આ શેમ્પુ ક્લિનિક પ્લસ, વાળ લાંબા થાય.
મમ્મી વાર ઉતરી જાય કે
મમ્મીને વાળ ઉતરી જાય ને, ટાલ પડી ગઈ એટલે. તાર શું વાણ્યું? કેવી ખાવાની? હેલો દોસ્તો, તો હું બનાવું છું પાપડી તરું છું, અરે પેલું એ તરું છું આપણે, હા ભૂંગળો અને આવા ચાઇનીઝ ભૂંગળા તરું છું. ખીચડી શાક તો થઈ ગયું છે, પણ આપણને ખબર છે કે ખાવાના ટાઈમે આ બધી આચલ કુચલ ખાવાની ટેવ છે, તો હું બનાવું છું, તરું છું પાપડી અને અરે સોરી ટીટોસ અને હવે ભૂંગળા ફ્રાઇમ્સ કહેવાય, આપણે એને ફ્રાઇમ્સ કહીએ. ઓકે, તો તો સુધી બ્લોગમાં બન્યા રહેજો. તો દોસ્તો, થઈ ગયા છે આપણી આપણો ભૂંગળા, તમે જોઈ શકો છો થઈ ગયા છે. ઓકે, ફોટો પાડી લીધો થંબનેલ બનાવવા માટે. પલળી ગયો, ગરમી બહુ થાય છે. વાગ્યા છે સાડા નવ, હજુ ખાધું નહીં. હજુ હવે ખાઈશું, બેસીશું ખાવા. ઓકે, તો સુધી બ્લોગમાં બન્યા રહેજો, હું જમી લઉં. ઓકે, હંચર નાખીશું પાછું આમાં. તો ગાઈસ, હવે અમે બેસીએ છીએ ખાવા. છે બટાકાનું શાક. આયો
ગયા.
બહુ ભાવા, કેવું લાગે? તું Tenge tenge કર ને.
એમ થયો એ દેખાય.
બાબુ આયુ.
હમ Tenge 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 કરના Tenge tenge
આમ દોલો, આમ દોલો,
છોકરા મીઠી ખાઈ.
આમ દોલો.
Tenge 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 બોલ ને Tenge tenge tenge. બસ દોસ્તો, આજે ફરી એકવાર આપણે નવો અખતરો કરવા જઈ રહ્યા છે. અખતરો એવો કરું છું કે આ લાવ્યો છું બ્લીચ. જો ઓલિવિયાનું, જો આ ખુખું નહીં રહેતું હાથમાં. આ છોડી આ બૈરી કેટલી ઉજળી દેખાય છે જોજે. તો આપણે આપણે બૈરી નહીં જોવાનું, પણ આ Alovera છે એટલે કુંવરપાઠું છે. આપણે જે કુંવરપાઠું લગાવીએ ને એવું અહીંયા ઘડી આપણે Face ઉપર લગાવવાનું હોય છે, જેથી કરીને આ કાળા ડાઘ હોય, મારે તો કાળા ડાઘ છે ને, પણ મોઢું જ કાળું છે આખું, પણ એ જતું રહે. ઓકે, હું કાઢું છું મારું શર્ટ, લગાવું મસ્ત સરસ મજાનું Face પેક તમને બતાવું. દોસ્તો, ફરી એકવાર આપણે લગાવવા જઈ રહ્યા છે Face પેક. સરસ મજાનું Face પેક છે.
ઓય મમ્મી,
તારે
હા, પીઠી હલ્દી.
મમ્મી,
હલ્દી કહેવાય, હલ્દી ઓર ચંદન કે ગુણ સમાએ સંતૂર.
મમ્મી, તુએ
હા, વાહ.
સી હે જો સી બીજો જે મમ્મી લગાવે છે, સીતા લગાવો
પતંગ લગાવું.
ઓવે જોજે ભૂત બાઉ આવશે. બ્યુટી પાર્લરના ઓર્ડર લેવામાં આવશે. જો કોઈને પણ આવું બધું મેકઅપ હાથે કરાવવું હોય તો અમારો કોન્ટેક્ટ કરે.
ના જવા
નીચે કેપ્શન, સોરી, આપણા YouTube માં નીચે લખી દઈશું નંબર, આપણું આઈડી ફોલો કરી લેજો.
બોલો, જવા દે છોકરાને જાવ.
ના ભાઈ,
ચમ ના જવા દે?
ના કરો, એ જવા દેજો.
શું તમારે પણ ઉજળું થવું છે? જો ધોળું થવું હોય તો તમારા માટે લઈને આવ્યો છું ઓલિવિયા બ્લીચ. આ બ્લીચ લગાવો અને તમે થઈ જશો ઉજળા. ઉજળા થશો એટલે કે તમે આમાં શું છે, નેચરલી પેલું એ હોય છે, Alovera હોય છે. Alovera લગાવો, હલ્દી, ચંદન, Alovera, લીંબુ સહિત, એટલે શું છે, એનાથી સ્કિન ગ્લો કરે. પણ મેં ઉજળું થવા માટે નહીં કર્યું. મેં શું છે કે મારી સ્કિન થોડી કમ ઓઇલી ઓઇલી છે, ઓઇલી સ્કિન છે, એટલા માટે હું લગાવું છું. બાકી મારો કલર તો કાળો જ છે, કલર કાળો જ રહેવાનો છે. આપણે થવાનું નહીં ઉજળું, બહુ વાંધો નહીં, તાપમાં ફરવાનું એટલે કાળું જ પડે. પણ આ Face પેક કેવું લાગે છે કોમેન્ટ કરજો. હેલો દોસ્તો, તો તમે જોઈ શકો છો મસ્ત પેલું Face પેક કર્યું. બ્લીચ કર્યા પછી Face કેવો લાગે છે કોમેન્ટ કરજો. ફરક પડે છે કે નહીં પડતો? ઓકે, તો દોસ્તો હવે થઈ ગઈ છે રાત, આપણે આ બ્લોગની આગળ એન્ડ કરીશું. અને બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો. ઓકે દોસ્તો, તો મળીએ. અને કાલનો બ્લોગ ના જોયો હોય તો જોઈ આવજો. ઓકે, તો આપણે બ્લોગ અહીંયા આગળ પૂરો કરીશું. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.